અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના મિતાળિયા ગામે શિક્ષકની બદલી થતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. વિદ્યાર્થીઓ સાથે શિક્ષકની આંખોમાંથી પણ આંસુની ધારા વહી જતા હાજર સૌ કોઈની આંખોના ખૂણા ભીના થઈ ગયા હતા. જાફરાબાદ તાલુકાના મિતિયાળા ગામમાં છેલ્લા નવ વર્ષથી શિક્ષક તરીકે રાઘવ કટકિયા ફરજ બજાવતા હતા. તેમની કામગીરીના કારણે રઘુ રમકડું તરીકે તેમને ઓળખાતા હતા. આ શિક્ષક વિદ્યાર્થીઓ સાથે બેસી રમતા રમતા અને વિદ્યાર્થીઓના અંદાજમાં શિક્ષણ આપી વિદ્યાર્થીઓના પરિવારના સભ્યની જેમ રહેતા હતા, જેના કારણે શિક્ષકને વિદ્યાર્થીઓ સાથે તેમની ગ્રામજનોમાં પણ એટલી લોકપ્રિયતા વધી હતી. ત્યારે રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા વારંવાર તેમની કામગીરીના કારણે પ્રોત્સાહન કરાતા હતા. તો શિક્ષક રઘુ રમકડાની વતન માંડવાળ બદલી થતા નવ વર્ષ બાદ વિદાય લેતા ગામના લોકો અને વિદ્યાર્થીઓ પોતાના ઘરના સભ્યની વિદાય થઈ હોય તેવો માહોલ સર્જાયો હતો અને વિદ્યાર્થીઓ રીતસર રડી પડ્યા હતા. તો રઘુ રમકડાની બદલી થયા બાદ વિદાય આપ્યાનો વિડીયો સોશિયલ media માં viral થયો છે. તો તેમની વિદાય દરમિયાન ગામ લોકો અને વિદ્યાર્થીઓના ટોળા શિક્ષકને ચારે તરફ ફરી વળ્યા હતા. આમ શિક્ષકની બદલી થતા મિતિયાળા ગામના લોકો પોતાને ભારે ખોટ પડી હોય તેવો અફસોસ કરી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.